હલો ગાઈઝ, કેમ છો? જુઓ, ચલો સવાર પડી ગઈ છે અને હવે હું આજે આખા દિવસનું રૂટિન શું છે હું તમને બતાવીશ. તો આ અત્યારે હું જો ચા પાણી કરીશ હવે પહેલાં, અને પછી થોડા ટાઈમમાં મારો લાઈવનો ટાઈમ પણ થઈ જશે. તો પછી લાઈવ પછી હું આખા દિવસનું રૂટિન શું છે એ હું તમને બતાવીશ. ઓકે, તો અયાન પણ ઉઠી ગયો છે. અયાન બોલો જય શ્રી કૃષ્ણ. અયાન જય શ્રી કૃષ્ણ. અયાન તો જો એની એની કામમાં જ મગ્ન છે. તો ચલો, આઈશા અલીશા પણ ઉઠી ગયા છે, પણ સવારે ઉઠીને એવું તરત એ લોકોએ આઈપેડ જોવાનું ચાલુ કરી દીધું છે. જુઓ, તો હવે આપણે ચલો બેટા જય શ્રી કૃષ્ણ કહો. જય શ્રી કૃષ્ણ. ઓકે, અયાનની આખા દિવસની મસ્તી હવે ચાલુ થઈ ગઈ છે. તો જોઈશું આખો દિવસ એ શું શું કરે છે. જુઓ તો હે સિસ્ટર, મામી, દીદી, અયાન, કુચુ કુચુ મારો દીકરો. અરે રે, ફ્રીજ ખોલો છો. શું કરે છે અયાન? જો ભાઈ, અયાનનું તો કામકાજ ચાલુ થઈ ગયું છે. જોઈ લો ભાઈ, રોજ રોજ નવી નવી મસ્તી જોવી હોય તો અયાન પાસેથી જોવા મળશે. ઓકે, તો અયાનભાઈનું કામકાજ છે બસ મેસઅપ કરવાનું. જો ભાઈ, ચાલુ પડી ગયા છે. શું શું કર્યું આજે? શું કર્યું અયાન? જો ભાઈ, ઢોરી દીધું અને હવે પાછો રડશે. ગુનો કર્યો, માથે આવ્યું. શું થયું બેટા? પલળી ગયું? લે લે લે, એની હાલત બધું પાણી પાણી થઈ ગયું છે અમારા છોકરાને. હલો ગાઈઝ, જો અત્યાર સુધી મારો લાઈવ ચાલુ હતું તો મેં લાઈવ પતાવ્યો અને હવે જુઓ હું રોજ લાઈવ ચાલુ છે એટલે થોડું કામ શોર્ટ થઈ જાય. તો હવે હું વાસણ ઘસવા માંડી. વાસણ પતી જશે એટલે પછી છોકરાઓનું ખાવાનું પૂરું થઈ ગયું બપોરનું, અને હવે હું વાસણ ધોઉં છું. રૂટિન છે સવારે ઉઠવાનું, કામ, દીવાબત્તી કરીએ, કામ કરીએ અને લાઈવ તો થવું જ છું એ તો તમને પણ ખબર છે. તો આવો મારી લાઈવમાં બધા, મજા આવશે. કોઈને ગમે કોઈને ના ગમે, આમ નામ આખો દિવસ જતો રહે. બધાને એવું લાગે કે લાઈવ કરીએ એટલે આપણે ફ્રી, પણ એવું નથી હોતું. જુઓ, લાઈવ પછી તો હું જે દોડધામ કરું છું ને એ મને ખબર છે. તો ફટાફટ કામ પતાવી દેવાનું ઘરનું અને કિચન ને બધું સાફ કરીને પછી જો આ ડબલા ડબલી સવારે બધું લાવેલા હતા સિરિયલના, પછી બપોરે જે બનાવ્યું એનું બધું બધું લાવેલા ડબલા છે, એ બધું લઈને હું બધું ક્લીન કરું છું. અને અને ખબર નહીં, રસોડું ક્લીન ના હોય તો આપણને ગમે પણ નહીં, કોઈ પણ કામ કરવું જ ના ગમે આપણને. તો આપણું આપણું કિચન ક્લીન. જુઓ ભૈયા એના મોજા. તો મારે લોન્ડ્રી પણ કરવાની બાકી હતી, તો હવે લોન્ડ્રી માટે એટલે કે કપડાં ધોવા માટેની તૈયારી કરીએ. તો બધા કપડાં ઊંધા છે, તો કપડાને સીધા કરતા જઈએ અને લોન્ડ્રીમાં નાખતા જઈએ. આમ સારું છે, પણ એક એકી સાથે બધા કપડાં ધોવાના હોય ને પછી જે વારવાના હોય ને ત્યારે બહુ હાર્ડ પડે છે. તો હું બે દિવસની લોન્ડ્રી છે આ, તો બે દિવસના કપડાં લોન્ડ્રીની અંદર નાખું છું. એવરી બે દિવસે મારી લોન્ડ્રી કરવાનો ટાઈમ થઈ જાય છે. તો જો હું બાથરૂમ ક્લીન કરું છું. આમ તો રોજ ક્લીન કરતા હોઈએ, પણ જો લિક્વિડને એવું લઈને ક્લીન કરતા હોઈએ તો બે દિવસે એક વખત ક્લીન કરીએ. અત્યારે અને છોકરાઓ હોય એટલે ફટાફટ બગડી જાય ને, નહીંતર વાંધો ના આવે કે બહુ કરીએ તો એનો એક લુઈ દો ને તો પણ ચાલે. તો મેં ફટાફટ બાથરૂમ પણ ક્લીન કરી દીધું. જુઓ, મારું બાથરૂમ ક્લીન.
तुम जैसे मेरी जिंदगी में आई बात बन जाए हाँ। तुम दोनों जैसे मेरी जिंदगी में आई तो बहुत ठीक है। बम बम
જય શ્રી કૃષ્ણ. ઓકે, જય શ્રી કૃષ્ણ. હવારે કીધું તમે. આમ રાત પતી, રાત પડી જાય, રાત તો પડી જાય અને નથી બેસી.
बम जिंदगी में आई तो बात बन जाए।
<laughs> મામા હવે દેખો ડાન્સ કરે મારા ભાઈના જોડે અયાન.
तुम जैसे मेरी जिंदगी में आई तो बात बन
આ કિંચા પચાસ અને અહીંયા પચાસ. I live with the message huh, देखो. Every day I got the message જોવા. Ayan.
तुम जैसे जो मैं
જુઓ, અલીશા અને અયાન કેવા મસ્તી કરે છે અને આયશા આઈપેડ જોવા બેસી ગઈ છે, ગેમ રમે છે. તમે આ કાચ જોઈ શકો છો. આ કાચ હું વીકમાં એક વખત મસ્ત ક્લીન કરું છું, પણ આ છોકરાઓ એટલો ગંદો કરે છે કાચ, પણ it's okay, છોકરાઓ છે, કરતા રહે.
મમ્મા નાવન હતી, મારા મમ્મી માથું હલાવે, પછી અમે બેડમાં જવાના. અને અયાન શું કરે? હા, આમ વેક્યુમ ક્લીન કરો. હા, ક્લીન કરે. હા, ફ્લોર.
નહીં કરતો અહીંયા.
આ મને બહુ ગુંચો. હા, મારા મમ્મી હવે ઓરાવે. હા, મારા માથું મને ખબર કીધું કે ઓરાવે કે
સવાર પડી ને બેટા,
અયા
તો માથું ઓરાવવું પડે મારી દીકરી.
અયા.
અલીશાને હવે હું માથામાં તેલ નાખું છું. હું વીકમાં એક વખત એને તેલ નાખું છું. હું તેલ નાખું છું તો એને બહુ મજા આવે કે માથામાં ઠંડુ લાગે ને તો કે વાહ મમ્મા વાહ, કેટલું મસ્ત લાગે એમ. તો વાળ પણ થોડા સારા રહે અને વાળને પોષણ પણ મળી મળી રહે. તો વીકમાં એક વખત હું જરૂરથી નાખું છું તેલ. આયુને તેલ નાખવું છે બેટી? ઊંચું જોયેલું છે. હા, એને તેલ નાખવું છે? ચલો બેસી જાઓ. તેલ નાખવું છે? તેલ માથામાં તેલ. ચલો આવી જા. રો રો નહીં કરવાનું બેટા. ના, હું તને નાખી આપું, હું તારા માથામાં નાખી આલું. અલે લે, આઈ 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 જા, આઈ જા, આઈ જા. અરે મારો દીકો, મમ્માનો છોકરો.
Hickory dickory dock, the mouse ran up the clock.
અરે રે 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 રે, અલે લે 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 લે.
Mouse just, the mouse just one ding dong, ding dong.
Datta કે છે Datta.
The mouse was down. Hickory dickory dock, click clock.
ચલો Elisha, go
Hickory dickory dock, the mouse went up the clock.
Ready થઈ જાઓ. લાય આયાને તેલ નાખું. ચલો હવે અલીશા આવી રીતે નંખાય
Two ding ding, the mouse fell down. Hickory dickory dock.
એના માથા. હા, એ ઈ અલી, કોની બર્થડે છે? કોની બર્થડે છે? હેપી બર્થડે કુકુ મેલા. શું કરું છું મારું દીકરાનું? શું કરું છું? ઓ બાબા, મોઢામાંથી પાણી આવી ગયું. એ બંદર આવ્યું ગયું. એ કુકુ મેલન, અલે મંકી આવ્યું. અલે લે લે, સ્કેરી કે જાય સ્કેરી. એ અલે લે, ઓલ ડે ફૂલ ડ્યુટી. जो ये नौटंकी ने क्या किया जो भाई, इतना बदमाश है ना, બહુ બદમાશ છે છોકરો.
Oh.
આ
અમે છે Baba. I said, let's do this. Remember carrying them in here? Let's do
કોઈ આ આ જુઓ,
ભાઈ હે ના અમે ક્યારે ગયા?
સારા દિન.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. Okay, can I? Okay, hello. Which one?
નીચે જો, નીચે જો, ભાઈ પડશે. તો આજે હું છે ને ભાખરી બનાવું છું અને ખીચડી વઘારી. તો અલીશા અને આયુષાને એમને બધાને સબવે ખાવી છે, તો એ લોકો સબવે લેવા ગયા છે.
મારી વન બાય વન કરતાં કરતાં ભાખરીઓ બધી જ રેડી થઈ ગઈ છે. તો હવે આ લાસ્ટ ભાખરી જ છે. હું તમને બતાવું કે જો મને પણ આવડે છે ભાખરી કરતા એમ. તો લાસ્ટ ભાખરી ટંકી દીધી છે અને હવે જો હું ભાખરી બતાવું તમને. જો સરસ મારી ભાખરીઓ રેડી. જો મસ્ત છે ને ભાખરી મારી.
વાસણ ઘસવા મળી રાતના. તો અમે લોકોએ જમી લીધું છે રાત માટે અને હવે રસોઈ મારા હસબન્ડને કાઢી દીધી. હવે રાત્રે આવીને જમશે અને હું વાસણ ઘસી દઉં પહેલાં. છોકરાઓ રમે છે. આજે સન્ડે હતો એટલે છોકરાઓ લેટ સૂઈ ગયા, નહીં તો લોટ લેટ સૂવે, નહીં તો પાછું એવરી ડે તો સાડા આઠ એવા સુવડાવી દેવા પડે. અત્યારે સાડા આઠ થયા છે એટલે હાલ નહીં સુવડાવું, થોડું લેટ સુવડાવીશ. ફટ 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 વાસણ ઘસી દેવાના, વાર ક્યાં નહીં લાગે હે ને? કંઈ પણ કામ કરવામાં વાર નહીં લાગવાની. કામ કરો, બધું જ કરો, કામ પણ કરો, નવરા ના બેસી રહો બસ. અને નવરા બેસેલા કોઈને ના ગમે. ઓકે, સો કામ કરતા રહો, કંઈ પણ હોય કામ કરતા રહો. <laughs> સાચી વાત ને? કામ કરીશું તો કોઈના સારા લાગે છે હે ને? તો અમે આખો દિવસ એ જ કરીએ, કામ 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 કામ, સવારથી સાંજ સુધી. તમે નહીં માનો કે હું નથી નવરી પડતી. આખો દિવસ બસ સેમ, ક્યારે એમ પતી જાય ને જ ખબર નહીં પડતી. સવારથી રાત ક્યારે થઈ જાય છે ને, આંખના પલકારામાં જતો રહેશે એનો. સો જો હું છે ને અત્યારે મમરા શેકું છું, કાચા મમરા જે કડક કરવાના હોય ને, તો કડક કરું છું. મમરાનો કેવડો બનાવું છું, ચવાણું, ચવાણું, કેવડો એટલે ચવાણું.
મારું ચવાણું રેડી થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તમે ચવાણામાં શું શું નાખો છો મને કમેન્ટમાં કહેજો પ્લીઝ. તમે જુઓ, રાતના સાડા અગિયાર થયા છે અને હું કોઈ પણ કામ રાતે કરું છું. જો મેં ડબ્બામાં ભરી પણ લીધું છે. હવે કેવો છે તો તમે મને કમેન્ટમાં કહેજો.
હવે અયાન સુવાનો ટાઈમ થઈ ગયો છે, તો અયાનભાઈના કપડાં ચેન્જ કરાવી દઈશું. અને હા, બીજી ઓલરેડી સૂઈ ગયા જુઓ. અને રાતના બાર વાગ્યા છે જુઓ, તો પણ આ છોકરાઓને ઊંઘ નહીં આવતી. અયાન, એ અયાન, અયાન જુઓ ભાઈ, રાતે બાર વાગે જો આટલો હેપી છે અયાન. ચલો બેટા, નીની નહીં કરાની, નીની નહીં, હાલી હાલી. આયો આયો અયાન, હાલ હાલ નહીં કરવાનું હાલ. ચલો બેટા, ચલો જો, ચલો હાલી. હા, બા બા નહીં, બા આપણે હાલી હાલી નહીં કરવાની. ચલો, દીદી તો સુઈ ગઈ. આયો, દીદી સુઈ ગઈ. ચલો આયાન, હાલી હાલી કરા બેટા.
મેં મારા હસબન્ડને કીધું કે હેલો, તો જો એમને એમનું ફેસ સંતાડી દીધું. બસ એમને એમનું ફેસ બતાવવું નથી, બીજું કંઈ નહીં. લાઈવમાં કે વ્લોગમાં એમનો ફેસ ના આવવો જોઈએ. તો સંતાઈ ગયા. જોઈએ હવે ક્યાં સુધી નથી ખોલતા.
જો અયાનને સોડાયો છે. તો આપણે આજનો વ્લોગ અહીંયા સમાપ્ત કરીએ છીએ. જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.